Hello everyone, welcome back to my channel. કેમ છો, મજામાં? આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી ઋતુમાં વરસાદમાં ખવાય એવા મકાઈના ભજીયા. એકદમ પાંચ જ મિનિટમાં બનાવીશું. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ મસાલેદાર ક્રિસ્પી લોનાવાલાના ફેમસ મકાઈના ભજીયા. પૂરી રેસીપી જરૂર જરૂરથી જોજો ફ્રેન્ડ્સ, અને આજની રેસીપી તમને થોડી ઘણી પણ ગમે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો ચલો લે સ્ટાર્ટ. તો અહીં તમે જોઈ શકો છો કે આ મકાઈ ડોળા દેશી મકાઈ ડોળા છે. હવે અમેરિકન અને દેશી મકાઈના ડોળામાં ઘણો બધો ફરક હોય છે ફ્રેન્ડ્સ, કેમ કે આ દેશી ડોળામાં થોડા જે દાણા છે થોડા હાર્ડ આવે છે અને ખાવામાં એકદમ મીઠા હોય છે. જે અમેરિકન મકાઈના દાણા થોડા પોચા ઘણા હોય છે, તો જે ઇઝીથી ચક્કાની મદદથી નીકળી જતા હોય છે, પરંતુ આ દેશી દાણા છે એ થોડા હાર્ડ હોય છે, પરંતુ ખાવામાં એટલા જ મીઠા હોય છે ફ્રેન્ડ્સ. તો અહીં મેં બે દેશી મકાઈ લીધી છે. તો બે દેશી મકાઈ જે ડોળા છે તેના મેં દાણા કાઢી લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો, જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કે કમ્પ્લીટલી એક આખા દાણા જેવા દાણા નીકળે છે. હવે તેને આપણે એક નાના મિક્સર જારમાં આપણે આ દાણા છે તેને પલ્સ પર રાખીને ક્રશ કરવાના છે, એટલે કે આ દાણો થોડો અધકચરો દાણો રાખવાનો છે, જેથી કરીને થોડા ક્રિસ્પી બને. આનો ફાઇન પેસ્ટ બનાવવાની નથી. અહીં તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે મિક્સર જાર છે તે નાની સાઇઝનું જ લેવાનું છે. જો તમે મોટી સાઇઝનું લેશો તો તેમાં કેવું થશે કે નીચે છે ને એ નીચેનો ભાગ એકદમ ફાઇન પેસ્ટ બની જશે અને ઉપર દાણા રહી જશે. જેથી કરીને તમારે જ્યારે મિક્સર જારમાં, નાનું જ મિક્સર જાર તમારે લેવાનું છે અને તેમાં વધારે પડતા દાણા નાખવાના નથી, થોડાક જ દાણા તમારે નાખવાના છે અને પલ્સ પર એટલે કે થોડું ચાલુ કરવાનું, બંધ કરવાનું, તે રીતે કરશો તો સરસ મજાના ક્રિસ્પી દાણા થઈ જશે. ક્રિસ્પી એવો કકરો પેસ્ટ આપણી રેડી થશે. હવે એક મોટી સાઇઝની આપણે ડુંગળી ચોપ કરીશું.
હવે ડુંગળી અને લીલા મરચાં મેં ચોપ કરીને એડ કરી દીધા છે. એક મોટું બાઉલ મેં લીધું છે. હવે આપણે અહીં મસાલા, સિમ્પલ મસાલા કરીશું. તો અહીં થોડી તીખાસ માટે બે ટેબલ સ્પૂન મેં રેડ ચીલી પાવડર એડ કર્યો છે અને અડધામાંથી અડધી મેં ચમચી છે એ હળદર પાવડર એડ કર્યો છે. અને અહીં મેં શેકેલું જીરું, એટલે કે જીરું શેકીને અધકચરું મેં ખાયણીમાં વાટી દીધું છે અને આનો સ્વાદ ખૂબ જ આ ભજીયામાં સરસ આવે છે. તમે સો ટકા આમાં નાખજો. હવે મેં કોથમીરના પાંદડા ચોપ કરીને એડ કર્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો અહીં ફ્રેન્ડ્સ, તમારે હળદર ઓછી નાખવાની છે, કેમ કે આમાં મકાઈના દાણા પણ યલો છે અને ચણાનો લોટ પણ અમે નાખીશું તો યલો થશે. તો અહીં તમારે જો ક્વોન્ટિટી જોઈને તમારે વધારે હળદર નાખવાની નથી. હવે મકાઈના દાણાની રેસીપી આવે તો ચટપટો સ્વાદ તો જરૂર જરૂર આવશે. તો આમાં મેં અહીં અડધું લીંબુ મેં એડ કર્યું છે, એટલે કે અડધા લીંબુનો રસ એડ કર્યો છે. તમે અહીં ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર નાખશો તો પણ રેસીપી ખૂબ જ ચટપટી મસાલેદાર બનશે. અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે, કારણ કે બાઇન્ડિંગ માટે આપણે લોટ કોઈ પણ જોઈએ. તો અહીં મેં ચણાનો લોટ લીધો છે. જો ચણાના લોટમાં તમે ચોખાનો લોટ પણ થોડો તમે એડ કરી શકો છો તો ક્રિસ્પી વધારે બનશે. તો અહીં મારી પાસે ચોખાનો લોટ નથી, પણ તમે જો તમારી પાસે ચોખાનો લોટ હોય તો તમે એમાં એડ કરી શકો છો. હવે આ બધું જે મિક્સર છે એ આપણે બરાબર મિક્સ કરવાનું છે. જેમ જેમ મિક્સ કરીશું એમ એમ મોઇશ્ચર છૂટતું જશે. તો હવે તમને તમારે ચેક કરવાનું છે કે જો આના જે ભજીયા છે, ભજીયા જેવો શેપ આવે છે કે નહીં, અથવા તો બાઇન્ડિંગ આવે છે કે નહીં. ન આવે તો આની અંદર હજુ બે ટેબલ સ્પૂન તમારે લોટ નાખવાનો છે, એટલે કે ચણાનો લોટ નાખવાનો છે. અહીં તમારે મકાઈ ઉપર જાય છે. જો તમે અમેરિકન મકાઈ લીધી હોય તો તે થોડી પોચી છે, તો જેથી કરીને તેમાં તમારે લોટ જરા વધારે નાખવો પડે, એમાં મોઇશ્ચર વધારે આવે, તો કદાચ તમારે આમાં લોટ એક ચમચી વધારે જઈ શકે. અહીં દેશી મકાઈ છે એટલે સરસ મજાની ક્રિસ્પી છે, તો તેમાં મારે ચાર મોટી ચમચી ભરીને લોટ ગયો છે. તો અહીં હું તમને બતાવું છું, સરસ મજાનો ભજીયાનો શેપ આવી રહ્યો છે. અહીં તમે ભજીયા તમારે ન બનાવવા હોય તો તમે આવી રીતે ટીકી પણ તમે બનાવી શકો છો અને તેનો સેલો ફ્રાય પણ તમે કરી શકો છો. તો જેથી કરીને તમારે વધારે ઓઇલ ન ખાતા હોય તો આવી રીતે પણ તમે કરી શકો છો. બાળકોને ટિફિનમાં પણ તમે આપી શકો છો. હવે એક ચમચી મેં તલ એડ કર્યા છે અને સાથે એક મોટી ચમચી ભરીને ગરમ ઓઇલ એડ કર્યું છે, જેથી કરીને સરસ મજાના ક્રિસ્પી અને ક્રન્ચી બને. એક બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે ફટાફટ ભજીયા તળી લઈશું.
આ મકાઈના ભજીયા તમારે લો ટુ મીડિયમ ફ્લેમમાં તળવાના છે, જેથી કરીને જે અંદર મકાઈ છે તે સરસ મજાની ક્રિસ્પી થઈ જાય. તો અહીં મારે આ ભજીયા તળતા બે મિનિટ જેવી લાગી છે. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાના ક્રિસ્પી દેખાઈ રહ્યા છે. જોતાં જ ખ્યાલ તમને આવી ગયો હશે કે સરસ ક્રિસ્પી અને ક્રન્ચી ભજીયા થયા છે. તો રેડી થઈ ગયા છે મકાઈના ભજીયા. તો અવાજ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે કે એવા જ ક્રિસ્પી અને ક્રન્ચી ભજીયા રેડી છે. તો આ રેસીપી તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ખરેખર પાંચ જ મિનિટમાં રેસીપી બની જાય છે અને આવા વરસાદમાં કંઈક નવું અલગ નાસ્તો ખાવો હોય અને કોઈ ક્રિસ્પી અને મસાલેદાર નાસ્તો ખાવો હોય તો ફટાફટ બની જાય અને આ રેસીપી તમે બાળકોને લંચમાં પણ તમે આપી શકો છો. તો મારાથી તો રહેવાયું નહીં અને તરત જ હું આ ભજીયા ખાવા લાગી ગઈ છું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. વરસાદમાં ખવાય એવી તેવી રેસીપી એક સરસ મજાની રેસીપી છે, તો તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે એક નવી રેસીપી સાથે મળીશું. બાય, જય ભારત.